શ્રી રુદ્ર શક્તિ ક્ષત્રિય મહિલા સેવાકીય સંસ્થાન રાજકોટ દ્વારા આસો મહિનાના પાવન પર્વ એટલે શ્રી આદ્યશક્તિ મા જગદંબાની ભક્તિ અને આરાધનાના દિવસે શરદ પૂર્ણિમાની સોળે કળાએ ખીલેલી ચંદ્રમાની રઢિયાળી રાત્રે શ્રી ક્ષત્રિય ગિરાસદાર મહિલાઓ માટે નિઃશુલ્ક રાસ ગરબાનું એક દિવસીય આયોજન બાલભવન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં અતિથિ તરીકે રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહજી ઝાલા સહિત ગુજરાતભરમાંથી ક્ષત્રિય સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. શરદોત્સવ ગિરાસદાર ક્ષત્રિય બહેનો દીકરીઓ પરંપરાગત પોશાકમાં ઉપસ્થિત રહી ગરબે ઘૂમ્યા હતા, જે કાર્યક્રમમાં વિવિધ કક્ષાના શ્રેષ્ઠતા માટે ઇનામો પણ રાખવામાં આવ્યા હતા. જે સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે રુદ્રશક્તિ મહિલા કમિટીની બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી.
ખાસ બધાને શરદ પૂનમના નવરાત્રિ ઉત્સવ માટે સૌને બધા પધારેલા છે, એના માટે જય માતાજી. અહીંયા આગળ વર્ષોથી 20-22 વર્ષથી ક્ષત્રિય મહિલા સંસ્થાન રુદ્રશક્તિ તરફથી નિઃશુલ્ક આયોજન થતું જ હોય છે. એમાં આ વર્ષે શરદ પૂનમનો રાખવામાં આવ્યો છે અને સાવ નિઃશુલ્ક આયોજન છે. બધા બહેનો ખૂબ ઉમંગ અને ઉત્સાહથી જોડાયેલા છે અને આવા વરસાદ જેવા પ્રતિકૂળ વાતાવરણમાં પણ બહેનોનો આટલો ઉત્સાહ અને દાતાઓનું દાન ચાલુ રહ્યું છે, એના માટે સર્વ બહેનો. હા, અને ખાસ અહીંયા ઉમેરવાનું કે આ સંસ્થાન એવું છે કે જે વર્ષોથી મહિલા સંચાલિત છે અને નિઃશુલ્ક સહાય સાથે ચાલે છે, એ સૌથી મોટી વાત છે અને કાયમ માટે સર્વનો સહયોગ મળતો રહે છે, એ પણ નોંધનીય છે. આયોજનમાં બાશ્રી માયા સાહેબ પ્રમુખ છે અને કમિટીમાં 50થી વધારે બહેનો છે અને આયોજનમાં 1500થી વધારે બહેનો જોડાયા છે. સાથે મહેમાનો પણ ગામો ગામથી આવ્યા છે, જેમ કે Ahmedabad થી, મોરબીથી, જામનગરથી, તો એ લોકો પણ ઉમંગથી શરદ પૂર્ણિમાએ ત્યાંથી આ બિરાજમાન થયા છે, એ પણ અમારા માટે આનંદની વાત છે.
આ અમારી સંસ્થા છે જેમાં પ્રમુખ શ્રી માયાબા જાડેજાની આગેવાની હેઠળ 50 મહિલાઓ સાથે અમે આ સંસ્થા ચલાવીએ છીએ. લગભગ 20એક વર્ષથી આ સંસ્થા ચાલે છે, જેમાં આ શરદ ઉત્સવનો આ 24મું વર્ષ છે. આ સંસ્થામાં ગૃહ ઉદ્યોગથી માંડીને વિધવા બહેનોની સહાય તથા નાના મોટા દરેક ઉત્સવો, પર્વો, નાની મોટી ટૂર, પ્રવાસ, પર્યટન તથા જે વિધવા બહેનો છે એને અમે જાત્રા બધું જ કરાવીએ છીએ. નાના મોટા દરેક આયોજનો માત્ર ને માત્ર મહિલાઓ થકી જ થાય છે. મહિલાઓનું નાનું મોટું યોગદાન ભેગું કરી અમે અમારું સંસ્થા ચલાવીએ છીએ. આ સંસ્થાની મુખ્ય આગેવાની એવા પ્રમુખ શ્રી માયાબા જાડેજા 20 વર્ષથી સંસ્થામાં પોતાનું યોગદાન નિસ્વાર્થ અને નિઃશુલ્ક સંસ્થા ચાલે છે.
રાજકોટના તમામ રાજકોટવાસીઓનું હું ખૂબ ખૂબ આભાર માનું છું કે બહોળી સંખ્યામાં અહીં પધારી અમારી શોભા વધારી તથા પધારેલા તમામ મહેમાનોનું પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા આ કાર્યક્રમમાં પધારી અમારી શોભા વધારી. જય માતાજી.
આજરોજ રાજકોટ મુકામે રુદ્રશક્તિ મહિલા સંસ્થાન દ્વારા શારદોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં રાજપૂત સમાજના મહિલાઓ આપ જોઈ શકો છો કે અમારા પારંપરિક પોશાકમાં જે ભાતીગળ ગરબા છે એનું સુંદર રુદ્રશક્તિ મહિલા સંસ્થાન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. અને મને ખાસ કહેવું ગમે કે રુદ્રશક્તિ મહિલા સંસ્થાન અને બાશ્રી પ્રમુખ માયાબા ખૂબ સરસ રીતે મહિલા સશક્તિકરણ, પછી બાળ ઉત્થાનની પણ વાત હોય, સરસ રીતે કાર્ય કરે છે રાજકોટમાં. તો આ પ્રસંગે અહીંયા આનંદ આવીને સર્વ સાથે ગરબામાં જોડાઈને હર્ષ અને લાગણી
નમ્ર વિનંતી.
અને દર વર્ષે રુદ્રશક્તિ મહિલા સેવાકીય સંસ્થાન દ્વારા આ સરસ રાસોત્સવનું આયોજન થાય છે અને અમે બધા જ દીકરીઓ અને બધા મહિલાઓ ખૂબ હોશે હોશે અહીંયા ભાગ લઈએ છીએ અને બધાને ખૂબ જ આનંદ થાય છે. લગભગ 20 વર્ષથી આયોજન થાય છે અહીંયા અને ખૂબ જ સરસ રીતે બધી આપણા દરબારો ક્ષત્રિયોની દીકરીઓને સરસ પ્લેટફોર્મ મળે, સરસ રીતે આયોજન થાય છે દર વખતે અને અમને ખૂબ આનંદ આવે છે અહીંયા ભાગ લેવામાં. દરેક દીકરીઓને પ્રોત્સાહન આપવા માટે સરસ ઇનામોનું એ આયોજન હોય છે અહીંયા અને ખૂબ જ સરસ આયોજન હોય છે. બધા માયાબા માસરીબાની અંદર બહુ જ સરસ આયોજન હોય છે અને અમને રમવામાં સરસ મજા આવે છે. એટલે બધા ક્ષત્રિય દીકરીઓને વાંધો ન આવે એવી રીતના સરસ દર વર્ષે આયોજન થાય છે અને હું દર વર્ષે અહીંયા રમવા આવું છું અને ખૂબ જ મજા આવે છે, મને ખૂબ આનંદ થાય છે અહીંયા રમવાથી.